સુરેન્દ્રનગર જિલ્લામાં કચ્છના નાના રણનો વિસ્તાર ચાર હજાર નવસો ત્રેપન ચોરસ કિલોમીટરનો છે. આ વિસ્તારમાં ઘુડખર અભયારણ્ય આવેલ છે, જેમાં આવેલ વન્ય પ્રાણી ઘુડખર જે શિડ્યુલ વન કક્ષાનું પ્રાણી છે, જે એશિયામાં ફક્ત આ અભયારણ્યમાં જ જોવા મળે છે. રાજ્ય સરકારના વન વિભાગ દ્વારા દર પાંચ વર્ષે આ પ્રાણીઓની ગણતરી કરવામાં આવે છે. અત્યાર સુધીમાં નવ વખત આ ગણતરી કરવામાં આવી ચૂકી છે. છેલ્લે ગત બે હજાર વીસમાં ઘુડખરની ગણતરી કરવામાં આવી હતી, ત્યારે તેની સંખ્યા તે વખતે છ હજાર બ્યાસી જેટલી નોંધાઈ હતી. ત્યારબાદ આજરોજ ફરી એક વખત બે દિવસ માટે ઘુડખરની ગણતરીનો પ્રારંભ કરવામાં આવ્યો છે. કાળઝાળ ગરમીની અંદર આ રણ વિસ્તારમાં તાપમાન વધુ હોય છે, ત્યારે વહેલી સવારે તેમજ મોડી સાંજે આ પ્રાણી વધુ સંખ્યામાં અને એક સાથે જોવા મળે છે. તે માટે રણની અંદર અલગ અલગ પોઈન્ટ પર ગણતરીકારોએ હાજર રહી ગણતરી શરૂ કરી છે. જે વિસ્તારમાં ગણતરીકારો જઈ ન શકે તેવી જગ્યાએ ડ્રોન તેમજ બાયનોક્યુલર થકી જોઈને પણ ઘુડખરની ગણતરી કરવામાં આવી રહી છે. ઘુડખરની ગણતરી દરમિયાન નાયબ વન સંરક્ષક, range forest officer, forester, guard સહિત સ્વૈચ્છિક સંસ્થાના સભ્યો અને વાઇલ્ડલાઇફ ફોટોગ્રાફરો ઉપસ્થિત રહ્યા હતા.
ત્યારબાદ આજે જ્યારે ગણતરી પ્રાથમિક ગણતરી જ્યારે આજે ચાલુ છે ત્યારે તમામ સ્ટાફ ફિલ્ડમાં એ ગણતરી કરી રહ્યો છે. આ વર્ષે જે ધ્યાન ખેંચે એવી બાબત એ છે કે આ વખતે ટેકનોલોજીનો વધારે ઉપયોગ થઈ રહ્યો છે, જેમ કે ડ્રોન, ત્યારબાદ camera traps, open camera, mobile application, e Guj forest જે આપણી છે તે થઈ ગઈ. તો આ રીતે ગણતરીને વધારે સારી રીતે થઈ શકે એ માટે થઈને ટેકનોલોજીનો પણ સારો એવો ઉપયોગ થઈ રહ્યો છે.
સમગ્ર વિસ્તારને કુલ ત્રણ રિજિયન, સત્તર ઝોન તથા સિત્યોતેર સબ ઝોનમાં વિભાજિત કરવામાં આવ્યો છે. આ વસ્તી અંદાજ પ્રક્રિયામાં વન વિભાગના અધિકારી કર્મચારી સહિત એનજીઓ, સ્થાનિક ગ્રામજનો, વાઇલ્ડ લાઈફના જે નિષ્ણાંત છે તે તમામનો આશરે પંદર જેટલા જે નિષ્ણાત વ્યક્તિઓ છે તે એમનો માનવ સ્ત્રોતનો ઉપયોગ કરવામાં આવશે. છેલ્લે વસ્તી અંદાજ બે હજાર વીસમાં કરવામાં આવ્યો હતો, તે મુજબ ઘુડખરની વસ્તી છ હજાર બ્યાસી જેટલી રહી હતી. આ વર્ષે એરિયલ સર્વે માટે આપણે ડ્રોન ટેકનોલોજીનો ઉપયોગ કરી રહ્યા છીએ. આ ઉપરાંત જીપીએસ, બાયનોક્યુલર્સ અને ટ્રેપ કેમેરા વગેરેનો પણ ઉપયોગ કરીશું.